પણ જે ભાઈએ એવું કીધું કે ભાઈ ફલાણા ભાઈ જ હવે અમારા ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય, એ ભાઈએ એ સિવાયના નિવેદન આપ્યા છે, આપણે એના ઉપર ધ્યાન લેવું જોઈએ. એ પછી અગાઉ એને જાહેર મંચ ઉપરથી કીધેલું છે કે અમારા ગણેશભાઈની ટ્રીટમેન્ટ ગોંડલ માર્કેટ એન્ડ યાર્ડમાં ચાલુ છે. આવા બધા નિવેદનો ધ્યાનમાં લેવા જોઈએ કે ભાઈ એક પરિવાર માટે, કોઈ સમાજ માટે કામ નથી કરતો, કોઈ પાર્ટી માટે કામ નથી કરતો, એ વ્યક્તિ માત્ર એક પરિવાર માટે પોતાના સ્વાર્થને ખાતર કામ કરે છે. અને ઈ ભાઈએ જ અગાઉ પણ નિવેદન આપ્યું છે કે હું બે હજાર બાર પેલા ચારસો આઠ ટાટા ચલાવતો, તો ચારસો આઠ ટાટા ચલાવનાર વ્યક્તિ આટલે આટલી બધી પદ પ્રતિષ્ઠા અને પૈસો કેવી રીતે કમાણો હોય? કોઈકની વફાદારીમાં, કોઈકના ઓલામાં રહ્યો હોય તો જ આટલું બધું ઈ કમાઈ શક્યો હોય ને. તો અત્યારે અમારા ગોંડલ પોલીસની પણ ઈ જ સાચા નિષ્ઠાવાન કર્મચારીઓ ગોંડલની અંદર છે, પણ ફરજ નથી બચાવી બજાવી શકતા. એનું કારણ કે એને ત્યારે ઈ છબી ચાવડા સાહેબની યાદ આવે છે કે ઈ આપણા જ પોસ્ટિંગ પર હતા અને જો એની આ રીતે થઈ હોય તો આપણી શું દશા થાય. પણ આ તમે બધા મીડિયા વાળાનો આભાર કે આ મુદ્દાને તમે ઉઠાવો છો એટલે ધ્યાન ઉપર આવે છે લોકોના. બાકી આવું તો દિન પ્રતિદિન બનતું આવ્યું છે, આ નવું થોડું છે અમારા માટે.
રાજકુમાર જાટ કેસ છે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનમાં અને છેક સંસદ સુધી આ મુદ્દો ગુંજી રહ્યો છે અને સતત રાજકુમાર જાટનો પરિવાર જે છે તે jayrajsinh jadeja ઉપર આરોપ લગાવી રહ્યો છે કે રાજકુમાર જાટની હત્યા તેમના દ્વારા કરવામાં આવી છે, ganesh gondal દ્વારા કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ પોલીસ એવો મુદ્દો રજૂ કરી રહી છે કે રાજકુમાર જાટની કોઈ હત્યા નથી કરવામાં આવી, પરંતુ એક્સિડન્ટના કારણે તેમનું મૃત્યુ થયું છે. અને આ સમગ્ર પરિસ્થિતિની વચ્ચે રાજકુમાર જાટના પરિવાર દ્વારા હાઈકોર્ટમાં જયરાજસિંહ જાડેજાની સામે જે છે તે હુંકાર કરવામાં આવ્યો છે અને આજે પહેલી તેની સુનાવણી હતી, પહેલો દિવસ હતો સુનાવણીનો, તો એ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા પાસે. જી, સ્વાગત છે આપનું રાજુભાઈ Live twenty four News.
જી જી નમસ્કાર.
જી રાજુભાઈ, આજે સુનાવણીનો પહેલો દિવસ હતો હાઈકોર્ટમાં, શું લાગી રહ્યું છે, jayrajsinh jadeja અથવા તો ganesh gondal જેલમાં જશે કે કેમ?
બિલકુલ બેન, જે ઘટના બની છે એ ઘટનાને આધારે જે પુરાવા છે એ પુરાવાને ધ્યાન ધ્યાનમાં લઈને નામદાર કોર્ટ છે એ જે તકસીર વાળો હશે એની સામે કાર્યવાહી ચલાવવાનું હુકમ તો કરશે જ. આજે તારીખ હતી અને પાંચ વાગતા સમય પેલા બોર્ડ પૂરું થઈ ગયું અને સોમવારની જે આ આજની જે બધેલી જે મેટરો હતી એ બધાનું સોમવારનું રાખેલું છે, એટલે સોમવારે આ સંદર્ભે ચોક્કસપણે નામદાર કોર્ટ કાંઈક રિમાર્ક્સ કરશે જ.
જી, અને ગોંડલમાં જે રીતે વાત કરવામાં આવે રાજુભાઈ, તો સતત અમારે કાયદો અને વ્યવસ્થા અંગે પ્રશ્નો ગોંડલમાં ઉઠાવવા પડે છે. શું કરી રહ્યું છે વહીવટી તંત્ર? તો કાયદો અને વ્યવસ્થા ઉપર આટલા પ્રશ્નો ઉઠી રહ્યા છે ગોંડલ.
બેન, પ્રથમથી હું તમને કહું કે આ કાયદા અને વ્યવસ્થા આજકાલની આ રીતની નથી, પણ આ તમે બધા મીડિયાવાળાનો આભાર કે આ મુદ્દાને તમે ઉઠાવો છો એટલે ધ્યાન ઉપર આવે છે લોકોના. બાકી આવું તો દિન પ્રતિદિન બનતું આવ્યું છે, આ નવું થોડું છે અમારા માટે, આવું તો આવતું જ હોય. આ તો સરકારે ગૃહ વિભાગે કીધું કે ભાઈ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પછી ડીજીપીએ એવું કીધું કે સો કલાકની અંદર લિસ્ટેડ બુટલેગરો અને હિસ્ટ્રી શીટરો જે છે એ બધાયના સર ઓલા કરવાના, નવા ગુના આવે તો એના સરઘસ કાઢવાના અને એ ગુનાનું લિસ્ટિંગ કરીને એનું જે કાંઈ અનધિકૃત મિલકતો, પ્રોપર્ટી આ જપ્ત કરવી, ટાંચમાં લેવી કે પાડવી, આવા બધા કામ જે સરકારના અધિકારીઓ દ્વારા જે કરવાનું એક ફરમાન જારી કર્યું ને, એટલે મીડિયાને ગોંડલ ખ્યાલમાં આવ્યું. કારણ કે અન્ય જગ્યાએ બધું આવું બધું થયું થોડું ઘણું, પણ ગોંડલમાં સદંતર ન થયું એટલે મીડિયાને જાણમાં આવ્યું. અને આવી ઘટનાઓ તો આજકાલની થોડી, આ તો ઓગણીસો ને એસી ના દાયકાથી બેના ચાલુ છે.
જી જી રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી જે આવી રહી છે ગુજરાતમાં અને તે સમય દરમિયાન ganesh gondal જ જે છે તે બેઠક ઉપરથી લડશે તે રીતનું એક નિવેદન અલ્પેશ ઢોલરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ જો પાટીદાર સમાજના અન્ય આગેવાનની વાત કરવામાં આવે તો તેઓ કહી રહ્યા છે કે ગોંડલ ઉપર ganesh gondal ન ઉમેદવારી નોંધાવી શકે, તો તું તો શું ગોંડલમાં પાટીદાર સમાજના જે અન્ય અગ્રણીઓ છે તેમનું મંતવ્ય શું છે કે શું ગણેશ ગોંડલને વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ઉભા રાખવા જોઈએ કે કેમ?
બિલકુલ બેન, માત્ર પાટીદારોની વાત નહીં પણ આ દેશમાં વસતા તમામ લોકોને જેની જેટલી સંખ્યા હોય એટલી એની હિસ્સેદારીની અપેક્ષા તો હોય જ. તો સ્વાભાવિકપણે પાટીદારોનું અહીંયા કે વધુ સંખ્યા હોય તો એને પ્રતિનિધિત્વ એના સમાજના લોકો કરે એવી તો એની મનસા હોય જ.
જી
પણ જે ભાઈએ એવું કીધું કે ભાઈ ફલાણા ભાઈ જ હવે અમારા ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય, એ ભાઈએ એ સિવાયના નિવેદન આપ્યા છે, આપણે એના ઉપર ધ્યાન લેવું જોઈએ. એને એવું કીધું છે કે હું આ એશિયાનું નંબર વન માર્કેટિંગ યાર્ડનો ચેરમેન થયો હોય તો જયરાજસિંહના કારણે, એટલે એને પર્સનલ લાભ થયો છે, એટલા માટે એને સારું લગાડવા માટે આ કીધું છે. આની અગાઉ એને ganesh gondal જ્યારે જેલમાં હતો જુનાગઢની, ત્યારે એને એવું કીધું હતું કે બસ ઘડી બે ઘડીમાં એ નામદાર કોર્ટથી પણ ઉપર વયો ગયો, તો એ નિવેદન ધ્યાનમાં લેવું જોઈએ. તે પછી અગાઉ એને જાહેર મંચ ઉપરથી કીધેલું છે કે અમારા ગણેશભાઈની ટ્રીટમેન્ટ ગોંડલ માર્કેટ એન્ડ યાર્ડમાં ચાલુ છે. આવા બધા નિવેદનો ધ્યાનમાં લેવા જોઈએ કે ભાઈ એક પરિવાર માટે, કોઈ સમાજ માટે કામ નથી કરતો, કોઈ પાર્ટી માટે કામ નથી કરતો, એ વ્યક્તિ માત્ર એક પરિવાર માટે પોતાના સ્વાર્થને ખાતર કામ કરે છે. અને ઈ ભાઈએ જ અગાઉ પણ નિવેદન આપ્યું છે કે હું બે હજાર બાર પેલા ચારસો આઠ ટાટા ચલાવતો, તો ચારસો આઠ ટાટા ચલાવનાર વ્યક્તિ આટલે આટલી બધી પદ પ્રતિષ્ઠા અને પૈસો કેવી રીતે કમાણો હોય? કોઈકની વફાદારીમાં, કોઈકના ઓલામાં રહ્યો હોય તો જ આટલું બધું એ કમાઈ શક્યો હોય ને. તો પોતે પોતાના હિત માટે જે કઈ કરી રહ્યા છે એ પોતાનું અંગત હિત છે અને એના બાબતનું એનું નિવેદન છે. એ નિવેદનથી કોઈ સમાજને, કોઈ પક્ષ પાર્ટીને કે કોઈ સંગઠનને ફરક પડતો નથી.
જી, જે રીતે વાત કરવામાં આવે રાજુભાઈ, તો જે જાડેજા પરિવાર છે, જે ganesh gondal હોય કે jayrajsinh jadeja હોય, તેમનો હંમેશાથી ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. છતાં પણ ગોંડલમાં તેમનું આટલું બધું વર્ચસ્વ કેમ? તેમની સામે કોઈ અવાજ ઉઠાવવા વાળું કોઈ વ્યક્તિ જે છે તે નથી ગોંડલમાં હાલ, કે તેમનો અવાજ દબાવવામાં આવી રહ્યો હોય? શું પરિસ્થિતિ છે?
સૌથી પહેલા મને આ પ્રશ્ન પૂછ્યો એ ભારતીય જનતા પાર્ટીને મીડિયાએ, પ્રમુખ મીડિયાએ જાગૃત થઈને પૂછવું જોઈએ કે ભાઈ તમારા પાર્ટીના ત્રીસ વર્ષનું મેન્ડેટ તમે અલ્પેશ ઢોલરિયાને આપી દીધું છે? આવો પ્રશ્ન કોઈ પાર્ટીના રાજ્ય લેવલના કે રાષ્ટ્ર લેવલના કોઈ નેતાને કોઈ કોઈ પ્રમુખ મીડિયાએ કર્યું?
જી
એ નથી કર્યો. બીજું હું તમને કહું કે અહીંયા કે ગોંડલની અંદર સન ઓગણીસો ને અઠ્યાસી ની અંદર ગોંડલના પીએસઆઈ ચાવડા સાહેબની સરા જાહેરમાં હત્યા કરાણી કરાઈ નાખી હોય, તો પછી આ ઘટના પછી અનેકો ઘટના બની હોય, એમાં જે કઈ જે પ્રકારે લોકોને દાબાવી, લાભ લોલચ આપી અને સહાયક પુરાવાઓને તોડી દબાવી અને જે રીતે ટ્રાયલ કોર્ટમાંથી આ બધાય ગુનેગારો છૂટ્યા હોય એ બધુંય જોઈ એનો ઇતિહાસ ધ્યાનમાં રાખીને કોઈ માણસ પોતાનું પરિવારનું કે પોતાનું જીવ જોખમમાં નાખવા તૈયાર થાય? અત્યારે અમારા ગોંડલ પોલીસની પણ ઈ જ સાચા નિષ્ઠાવાન કર્મચારીઓ ગોંડલની અંદર છે, પણ ફરજ નથી બચાવી બજાવી શકતા. એનું કારણ કે એને ત્યારે ઈ છબી ચાવડા સાહેબની યાદ આવે છે કે ઈ આપણા જ પોસ્ટિંગ પર હતા અને જો એની આ રીતે થઈ હોય તો આપણી શું દશા થાય. એટલે અહીંયા કે એનું કોઈ વર્ચસ્વ નથી, એનો ભય છે. અને ભય ઈ છે ભય ઈ છે કે લોકોને ખ્યાલ છે કે આ આ આ ભાઈના ગુનાહિત ઇતિહાસ અને તેના પછી એના છોકરાનું, દાખલા તરીકે બેન, કોઈ વ્યક્તિ એના જુવાન જોત દીકરાને હિંસા કરવા તરફ આ લોકતંત્રની અંદર મોકલે નહીં, પણ અમારા જયરાજસિંહે એવું કીધેલું છે, એના મોઢે કીધેલી વાત તમને કહું કે મેં મારા ગણેશને કીધું છે, હું સૂતો હોય તો મને ઉઠાડવાનો નથી, તને જ્યાં જરૂર પડે ત્યાં તારે કમરથી નીચે જે કોઈ પણ વ્યક્તિને જે કાંઈ કરવું પડે એ કરવાનું.
જી
એક આવી છૂટ કોઈ આપે?
જી
કોઈ એના દીકરાને આપે છૂટ? પછી એમના મધર ધારાસભ્ય છે. હવે ઈ ganesh gondal જ્યારે જેલમાં હતો જુનાગઢની, તો એ શું કામ જેલમાં ગયો હતો? એક દલિત સામા દલિતના છોકરા સાથે સામાન્ય બોલાચાલી કરી, એનું અપહરણ કરી, માર મારી અને એની સાથે જે ઘટના થઈ હતી એના સંદર્ભે ઈ જેલમાં ગયો હતો. નહીં કે સોમનાથને મંદિરને કોઈ લૂંટવા આવ્યો હોય મોહન મોહમ્મદ ગજની જેવો અને એને પરાજિત કરીને આવ્યો હોય. ઈ ગણેશ છૂટીને આવે છે ત્યારે એમના મધર એટલે અમારા ગોંડલના ધારાસભ્ય એટલે કે પ્રમુખ વ્યક્તિ કહેવાય, ઈ દીકરાની આરતી ઉતારે છે, પંદરસો માણાનું ટોળું લઈને એનું હમયું કરે છે અને પછી એને વાહો થાબડીને એમ કે શાબાશ. એટલે જે પદ, પૈસા અને પ્રતિષ્ઠા હોય અને એના દીકરાને આવી હિંસક છૂટછાટ મળે તો આવું બધું થયા કરે, એ તો થવાનું જ.
જી
કાયદો જ્યાં સુધી કાયદો જ્યાં સુધી નિષ્ક્રિય છે ગોંડલની અંદર ત્યાં સુધી આ બધું થવાનું જ.
જી જી રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હવે વર્ષ બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને જો ગોંડલ બેઠક ઉપરથી ganesh gondal ઉમેદવારી નોંધાવે છે તો શું તેમને આ જેટલા પણ તેમના ઉપર કેસ ચાલી રહ્યા છે તેની અસર એ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પડશે કે કેમ, શું લાગી રહ્યું છે જો તેઓ ઉમેદવારી નોંધાવે છે તેની વાત છે?
સૌથી પહેલા
જી
સૌથી પહેલા હું તમને સ્પષ્ટ કરી દઉં કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે જે પરિસ્થિતિ હોય તે પણ ભારતીય જનતા પાર્ટીનો પાયો સ્થાપનારા આજની તારીખમાં પાર્ટી સાથે જોડાયેલા છે અને જીવિત છે. એ ક્યારેય લોકોનું અહિત થાય એવું કરે નહીં. ભૂલે ચૂકે થઈ ગયું હોય તો એને એ પાછું સુધારી લે. એટલે અમને સૌથી પહેલા તો પાર્ટીના જે વરિષ્ઠો છે એના ઉપર ભરોસો છે કે એ બીજી વખત બીજો જયરાજસિંહ ગોંડલને નહીં આપે.
જી ધન્યવાદ આપનો રાજુભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જે ગોંડલની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને આવનારી વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી ગોંડલમાં બીજા જયરાજસિંહને ન ઊભા કરે તે સ્થિતિ હાલમાં દેખાઈ રહી છે. પરંતુ જો હાલની પરિસ્થિતિ આપણે ગોંડલની જોવા જઈએ તો કાયદો અને વ્યવસ્થા માત્ર નામની વસ્તુ રહી ચૂકી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.